નમસ્કાર દેવીઓ અને સજ્જનો, સ્વાગત છે આપનું અમારી ચેનલ BKP news 1માં. આજે અમે લઈને આવ્યા છીએ એક ચોંકાવનારું કોલ રેકોર્ડિંગ. બાબરા તાલુકાના ત્રંબોડા ગામે ગેસ સિલિન્ડર ફાટતા એક ભયાનક ઘટના બની હતી. કહેવાય છે કે આ દુર્ઘટનામાં 8 લોકોનું દુઃખદ અંત થયું અને સાથે જ બોકડાની બલી અને 1 લાખ રૂપિયાના તોડનો મામલો સામે આવ્યો. આ સમગ્ર ઘટનામાં ભુવા અને અંધશ્રદ્ધાનો ખેલ બહાર આવ્યો છે. તો અંત સુધી જોડાયેલા રહો અને સાંભળો આ સંપૂર્ણ કોલ રેકોર્ડિંગ, જે તમને વિચારવા મજબૂર કરી દેશે.
હાલો.
હા.
હવે આપણે એવી વાત કરવાની મનસુખભાઈ, હું વાલજીભાઈ બોલું છું.
આપણે કોણ બોલો?
હમણાં ફોન
વાલજીભાઈ ક્યાં ગામથી?
ત્રંબોડાથી વાલજીભાઈ ખોડાભાઈ જાદવ.
હા, વાલજીભાઈ ત્રંબોડા વાળા.
હા, ત્રંબોડા વાળા.
બોલો ને ભાઈ.
હવે આપણે 2017માં મારીને બાટલો ફાટ્યો, ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થયો ને.
હા.
એટલે એમાં પછી થોડાક મહિને ગયા એટલે મનસુખભાઈ આપણે કંજેવાળી વાળા બાબરા પ્રાઇવેટ ટ્યુશન કરાવતા એ સાહેબ હતા.
હા.
એને અમારા કાકાના કઈક સંબંધી છે, તેને એને લાઈન દોરી આપી કે ભાઈ તમારા એટલા બધા મરી ગયા, તો આના માટે કઈક કઈ વસ્તુ નડતી છે, કોઈ દેવ કે ગમે તે માતા ગમે કઈ નડતું હોય છે.
હા,
એટલે એને સનાભાઈ ભુવન અમને સંપર્ક કરાવી, મારા કાકાના અમને બધે નહીં એવા
સનાભાઈ ભુવા ક્યાં ગામના?
બોટાદ વાળા.
બોટાદ વાળા. હા.
હવે એને એ રીતે ત્યાં અમને લાઈન દોરી આપી, અમે બે ત્રણ વખત ત્યાં ગયા તો પછી એ રીતના વાત થઈ. પછી ભાઈ આવ્યા ત્રંબોડા, સનાભાઈ ત્રંબોડા આવ્યા.
હા.
સનાભાઈ ભુવા.
હમ.
એટલે પછી બધી વાત કરી તો કે ભાઈ વાડીએ કઈક એને દાણા જોયા પાટ નાખ્યો ને એ બધું કર્યું, બરાબર. હું તો અમદાવાદ રહેતો, એટલે મેં હું કીધું ભાઈ અમે આ કઈ માનતા નથી ને આપણે આ કઈ કરવાનું થતું નથી. તમારા કાકાને કે ભાઈ કરવું જ પડે.
હા.
એટલે એને એમ કીધું ભાઈ વાડીએ જનાવર તમે આપો બકરો માતાજીને.
હા.
એટલે એ લોકો આવી અને કઈક 8,000 નો બકરો લીધો ને એવું કઈક ખર્ચો કરાવ્યો બધો. અને સનાભાઈ કીધું બકરો આપો, એટલે બકરો આપ્યો વાડીએ.
હા.
હવે ઈ કર્યા પછી પાછું એવું કીધું કે ભાઈ 8 8 જે મરી ગયા ને એમાં તમારા જે 6 જણા છે, એક અમારી કાકાની દીકરી તો નહીં અને એક બીજા મારા કાકા છે એ અમારે એક પેઢી આગા થાય, એટલે ઈ નહીં, અને આ તમારા જે 6 જણા ગયા ને એને પાણી પાવું પડે, પરાચી જવું પડે.
હમ. હા.
અને ત્યાં બધા બોલ છે, બરોબર. એટલે મેં કીધું ભાઈ એવું હોય તો તમારા કાકા ભાઈ કરવું પડે. તમે 60,000 નો બીજો ખર્ચો કર્યો.
હા.
બસ બંધાવી, હગાવાલાના સંબંધીઓને બધાને બોલાવી અને જે એને કીધું તે બધું અમે કરી અને ન્યા લઈ જઈને એને એમ કીધું કે આ શુક્રવાર છે, પાણી પાઈ દો, શનિવાર આપણે બેઠક કરીએ, એમાં બધા બોલ છે, બરોબર. પરાચી ગયા કોઈ કઈ એક જીવમાં બીજા જીવ તો આવતા નથી, કોઈ ત્યાં કઈ બોલ્યું નહીં અને આટો મારી બધા વી આવ્યા.
હા.
હવે ઈ કરાવ્યા બાદ પછી એને કીધું કે હું શનિવારે સવારમાં તમારા દાણા જોયે ને તમારું બધું રાગ કરી દે.
ઓકે.
હા, તો ઈ પછી શનિવારે સવારે, શનિવાર થતો મેં સાંજે મારા કાકાને કીધું કે આ ભાઈ સવારે ટકશે નહીં, વેલા 4 વાગે કે મારો બોમ્બે થી ફોન આવ્યો છે ને મારે વ્યૂ જવું પડે એમ છે, મુંબઈ થી ફોન આવ્યો એટલે મારે જવું પડે એમ છે.
હા.
ભાઈ 4 વાગે વેલા એનો બોલેરો લઈ અને નીકળી ગયા ધનાભાઈ ભુવા.
હા.
અને 1 લાખ રૂપિયો અમે એને ન્યા માતાજી ઈ કે ભાઈ આમાં આ તે ઓલું પેલું, એટલે મારા કાકા કે ભાઈ આપણે માનતા ના તે કરી 1 લાખ રૂપિયા આપો.
હા.
એટલે 1 લાખ રૂપિયો એ ભાઈને 50,000 પેલા દીધા અને 50,000 અમે દેવા ગયા. એટલે એને હું કીધું કે ભાઈ 50,000 નહીં જો તમારી પાછળ મેળડી કે મેળડી જાણે.
હા.
એટલે 50,000 અમારા કાકા કે પાછા દો, એટલે 50,000 પાછા આપ્યા. એટલે 1 લાખ રૂપિયા એમ કરીને લઈ ગયો અને જે પલસ આ બધા ખર્ચા અમને કરાવ્યા.
બરોબર. પણ તમારે ત્યાં કઈ
તો એનો અમને કઈક એનો ફેરફાર તો હોય ને.
જનાવર દીધું તું?
જનાવર વાળીએ આપ્યું.
એની તમારી કે એની?
અમારી વાડીએ માતાજી છે, બરોબર. હવે એમાં અમારા વડવે કોઈ દી હાથ પેઢીથી મને મારા બાપા વખત મારા 38 વર્ષ છે, મેં કોઈ જોયું નથી કે અમારે કોઈ જનાવર નહીં.
હા.
અને આ એને જનાવર અપાયું,
હા. બોકડો.
બરોબર. આ બોકડો.
પછી મેલડીમાં એ લીધો તો?
હવે એમાં તો ભાઈ જો કઈ હતું નહીં, ધક્કા માર્યા અમારે ત્યાં હતા, કઈક સિંદૂર નાખતા હતા, આવું બધું કરતા હતા. હું તો શેઠો જ બેઠો હતો ને હું પાટે જ જાતો નથી, હું કઈ માનતો નથી, હું તો આગો જ બેઠો હતો. પણ હવે અમારા કાકા કે તારા બાપુ આવું કરતો હતો તો બીયો ગયો તારા બાપુ, મારા તારા જનાવર કોઈ વડે વડે આપ દેવાય નહીં, જે કઈ હોય માનો પૈસા લાગો વાહ વાહ જેવું આવી રીતના વાત કરતા હતા.
હા. એના વીડિયા બીડિયા છે કઈ જનાવર ચડાવ્યું તેના ઈ વખતના?
જયારે એ હવે આ અને 6 વર્ષ થયા મનસુખભાઈ,
હા હા હા.
બરોબર. 2018માં બધું કર્યું હતું, 2018 બાટલો ફાટ્યો અને 2018માં બધા ખેલ કર્યા.
હા. હવે
હા,
આ સનાભાઈ ભુવા ઈ ક્યાં ગામના કીધા?
બોટાદ ના છે સનાભાઈ હાગઠિયા.
સનાભાઈ સાગઠિયા.
હા, ભુવા છે, બરોબર. એટલે આ રીતનું, હા, એમ થયું બધું બોટાદ.
સનાભાઈ સાગઠિયા બોટાદના. ઓકે. હવે બોટાદના. હવે સનાભાઈ સાગઠિયા બોટાદના. એના મોબાઈલ નંબર?
એનો મોબાઈલ નંબર 1 મિનિટ આપે ભાઈ. એને સનાભાઈ ઈ સોહન એની. હલો, 83 202.
હા. 83 બસ 202.
હા, 202 પછી 97 220
97 220.
20 83 હો સાહેબ.
ઓકે. 83.
હા,
હા, 83 આઠડે તગડે 83 202 97 220.
2, હા, 97 220.
બરાબર. હવે એ
તમે કે એનું જાણી લ્યો.
એમને ઈ પછી કેના ભુવા છે?
ઈ મેલડીમાં ભુવા છે ને, એને મારું બાવડું પકડી મેં એને વિરોધ ઉપાડ્યો ને. અને પ્લસ જો બીજી વાત કરું, એને અમને અમદાવાદથી બધા અમે આવ્યા એટલે મારી ઘરવાળી ફોઈલિયાણી છે, બરોબર.
હમ.
એટલે મારી ઘરવાળી એમ કીધું કે કાકા જે મોટા બા કાકા તમે જે કઈ થતા હોય, અને એને એમ કીધું બધાને વાવણા કરવા પડે એટલે 2-2 હજાર રૂપિયા બીજા આપો.
હા. હા. હા
બરોબર. પછી અમારા કાકાના છોકરા એકને ફ્રીજ મૂક્યું, કે તારા ઘરે દીકરો નથી, દીકરો દે, બરોબર.
હા.
એને ફ્રીજ ત્યાં મૂક્યું એક માતાજી ત્યાં કણા જે હશે ને મંદિર, ત્યાં એના સનાભાઈના ઘરે મંદિરે નહીં, સનાભાઈના ઘરે ફ્રીજ હોતક મૂક્યું, બરોબર.
હા.
એટલે ઈ કે તારે દીકરો દે કઈ, બરોબર. દીકરો દીધા, દીકરો તો નો દીધો, પણ પછી 3-4 વરિયા ખોળો ભરાણો બાઈને,
હા.
બરોબર. એટલે આવી રીતના કર્યું અને આમ મને બાવડું પકડી લઈ ગયા અને એમ કીધું કે જો આ મારા બાપાના ધર્મમાં મેળડી એવું કીધું કે પૈસા હું નથી ખાતી, આમાં સના તારા ખાવાના. એને એમ કીધું કે સના તું પૈસા ખાજે કહીશ.
હા, માતાજી એવું કીધું?
એવું મને બાવડું પકડી કીધું. તો મેં કીધું ભાઈ તમારો જમાઈ થાવ છું હાગઠિયા, એટલે મારા મામા હાગઠિયા અને હોઈલિયા મારા હારા મનસુખભાઈ. એટલે મેં કીધું મારા ઘરવાળી એમ કીધું તો તમારે જેટલા દેવો ને મારી માથે મૂકી દે, મને ગાંડી કરી મૂકો હાલો કહીશ. તો કે મારું લોહી મારી આમ બોલે, મારા ઘરના થામું જીત કરી ગયા હતા.
હા.
અને એક રૂપિયા મેં નથી દીધો, ઓલા લોકો બધે 2-2 હજાર વાવણા વાળા બાયું માથા નાળિયેર વાળ્યા ને એવું બધું કર્યા.
હા.
બરોબર. મારી ઘરવાળી હામી થઈ ગઈ હતી તો કે મારું લોહી મારી એમ બોલે કે.
હા.
મારી ઘરવાળી કે તમારે જે થાત મોટા બાપા કાકા જે કાંઈ હોય તમારું લોહી છે ને તમારે જે થાય ને એટલા દેવ મારી માથે મૂકીને મને ગાંડી કરી મૂકો કહીશ.
ઓકે. હા, તમારા ઘરના નામ શું છે?
એનું નામ હસુમતી.
હસુમતી. હે?
હસુમતી.
હસુમતી.
હમ. બરોબર, એ તો હામી થઈ ગઈ હતી.
હસુમતી બેન વાલજીભાઈ. ઓકે, હાલો. હવે આપણે આ કદાચ તમારા ભુવાનો પર્દાફાશ થાય તો યુટ્યુબમાં ચડાવે તો તમને કોઈ પ્રોબ્લેમ નહીં ને?
કોઈ વાંધો નહીં સાહેબ, આપડા પૈસા ગયા વાંધો પડે મારા કાકા ને એ બધા બીવે છે, હું કઈ બીતો નથી, બરોબર. એનું કારણ છે બીવા સાહેબ, આપડા પૈસા ગયા છે મનસુખભાઈ.
હમ. પણ
અને કોઈ આપણને ફરક ખરો કઈ એનો?
હવે ઈ ભાઈ આ છે ને ભુવાન કમાવાનો ધંધો છે, પણ હવે આ તો તમે શું છે કે તમે તમારા ઘરેથી બાયું ના બધા આમાં માનતા ને બીવરાવી બીવરાવી રૂપિયા લઈ લ્યો. આ અટાણે તમે મારે અટાણે તમે લાખ રૂપિયા દીધા એ બીક વગર તો દીધા નહીં, તમને ડર કરી ગયો કે આ આવી રીતે કરશે નકર તમારી વાં મેલડી કરશે, એટલે પાછા પાછા દીધા.
હા, પાછા 50, પેલા 50 તો મેં થેલી ઊંધી જ વાળી. હવે અમારા કાકા જ માને આ બધું, બરોબર. હવે તમે પાંદડાનો કીધું સાંભળ્યો 2, 4, 5 દી પેલાનો પાંદડા જે વાલા મહારાજ હતા.
શેનો? હા.
આ કે 3 દિન કઈક ભજન કર્યું ને કઈક જનાવર ના તે કર્યું, ધૂણમાં ગયો ને વાલી નહીં જ પટકે ને મરી ગયો.
હા, એ ટક આવી ગઈ. તો અમારા મોટા માંડવા અટાણા ઉનાળો છે એટલે
ના ના ના, મોટા માંડવા નહીં.
નહીં નહીં, અમારા મોટા માંડવામાં અમારા મામા હતા એક, એને ધૂણતા ધૂણતા એટક આવી ગયો ને ગુજરી ગયા.
એટલે આ ખોટું આપબળ બતાવે છે, કોઈ એક જીવમાં બીજા જીવ આવતા નથી ને ક્યાંય માતાજી એવા નેહરા નથી પડે મળે, અને આ બધું ખોટું છે. હા,
કાંઈ વાંધો નહીં, હું આ સના ભુવા હારે વાત કરી લઉં છું.
હા, તમે વાત કરી લો ત્રંબોળા કેસમાં તેમાં શું શું છે કે બોલો. 2018 ની વાત કરી.
પછી વાત કર. 2018 ને?
હા, 2018. બાટલો ફાટ્યો કહેજો ને, બાટલો ફાટ્યો તો. અને મનસુખભાઈ તમારા ભાણિયા કંધેવાળિયા વાળા એરિયા ને આ લાઈન તો આપેલી છે.
હા, મનસુખભાઈ ભાણિયા, મનસુખભાઈ
કંધેવાળિયા વાળા.
ભાઈ ભાણિયા.
હા, એ કંધેવાળિયાના છે. કેના?
ભાણિયા. ખંધેવાળિયા.
કંધેવાળિયા વિજયનગર આપણે વિસિયા પાસે આવ્યું ત્યાંના.
ખંધેવાળિયા કંધેવાળિયા?
કંધેવાળિયા બે આપણે વિસિયાની બાજુમાં આવ્યું.
કંધેવાળિયા, કંધેવાળિયા. ઓકે.
હા.
મનસુખભાઈ ભાણિયાભાઈ ખંધેવાળિયા.
હા, એ ભાઈ સનાભાઈ ભાણિયા થાય.
સનાભાઈ ના ભાણેજ.
હા, એના ભાણિયા ભાણિયાભાઈ કહેતા, ભાણાભાઈ ભાણાભાઈ કરતા.
ભુવાના ભાણેજ.
હા,
આ એના મારફત બધું ગોઠવાનું હતું.
હવે એના મારફત જ ગોઠવાનું બધું. એને જ આ લાઈન દોરી, એને જ આ ભાઈને બતાવ્યા.
હા હા હા, કાંઈ વાંધો ના. હાલો, હું વાત કરું છું સના ભુવા હારે વાત કરું છું.
હા, વાંધો ના કરો.
ઓકે.
હાલો,
જય માતાજી.
જય માતાજી.
સના બાપા ભુવા બોલો?
કોણ બોલો?
એ હું અહીંયા, હાલો.
કોણ બોલો?
હું અહીંયા કરિયાણાથી બોલું, કરિયાણાથી.
કરિયાણાથી?
હા.
હું છે?
એ અમારે થોડુંક જોવડાવવાનું હતું દાદા, એટલે એના માટે ફોન કર્યો હતો. એ
હું જોવડાવવાનું હતું?
થોડીક નડતર છે મારે છે ને, મારી મા ગુજરી ગયા છે ને, એટલે બધા કે એને નડે છે, તો કે સના બાપાને પૂછી લ્યો ને. તમે કીધું હાલો ફોન કરી.
સોમનાથ બધા કરતા કઈ ખોટું ન હોય.
ક્યાં ગણે?
સોમનાથ જવાનું, કરિયાણા સંગમ.
સોમનાથ જવાનું.
હમ.
પણ કંઈક વાવડું આ હુજતું થાય તો જવું કેમ ના?
એમાં શું હુજતું થાય? નડતા હોય તો જઈ આવે, એમાં હુજતું શું કરવાનું?
પણ આ દેવગતિનું આપણે પેલા આપણું કંઈક દેવનું કંઈક હુજતું કર્યા સિવાય એમ નામ સીધું ત્યાં સોમનાથ કેની પાસે જવું? કોઈક કંઈક આમાં જાણકાર હોય એ જ હોય તો.
બ્રાહ્મણ છે ને, બ્રાહ્મણ કરી દે.
પણ આ તો માતાજીનું છે ને, એમ કંઈક દેવનું હુજતું થાય અને તમારું નામ સાંભળ્યું હતું કે સના ભુવા છે એ બધું રેડી થઈ જાય, તો કીધું તમારો, એટલે ફોન કર્યો.
પિતૃનું વાત ના જાય, બીજું કાંઈ જોવાનું ન આવે. પિતૃનો મોક્ષ
હે?
પિતૃ વાત ના એ આવે ને એને મોક્ષ કરી દેવાય ગમે એ હોય.
ત્યાં મોક્ષ મળી જાય.
હા.
પણ આપણે ઈ પછી મારી માં છે કે બીજું કોઈ હોય તો કેમ ખબર પડે એમ? એટલે ઓલું તમે આ કંઈક દેવને માતાજીની સાક્ષી એ કર્યું હોય તો ખબર. હાલો,
તમને નંબર કોને આપ્યો?
હા, સગનભાઈ.
હમ.
સગનભાઈ, સગનભાઈ.
સગનભાઈ કોણ?
હા,
હા
હા, સગનભાઈ.
કોણ સગનભાઈ એમ કહું?
સગનભાઈ ગોકાણી.
સગનભાઈ ગોકાણી.
હા, પણ હવે તમે વાત તો કરતા ને કાપી નાખો તમે ફોન.
કાપી નાખો ને, પિતૃનું હોય પિતૃનું કરવાનું હોય કે મારીથી ન થાય.
હા, એમાં એવું છે દાદા, તમે આપણે તમારી યારે બીજી વાત કરવાની હતી. તમે આપણે ત્રંબોડાની અંદર જે કઈ આપણે ઓલા આસુતી બેન નું વાલજીભાઈ નું કામ કર્યું હતું ને તમે કઈક, એના માટે વાત કરવાની હતી. હે
બોલો.
હા, એમાં કઈક તમે 1 લાખ રૂપિયો લીધો, પછી બોકડો ત્યાં વાડીએ ચડાવ્યો હતો, તો ઈ એનું ખૂજતું ન થયું ને આ તમે કર્યું છે, તો એ કેવી રીતે કરતા હતા એમ?
મેં લાખ રૂપિયા લીધા એમ?
હા, એના પુરાવા છે મારી પાસે પુરાવા છે બધા. આ તમે વાલજીભાઈ જે છે ત્રંબોડા વાળા,
જીવે છે ને બાપુ, લાખ રૂપિયા આવે નહીં મારી પાસે તો મને કઈ નહીં, એવડા લાખ લીધા છે તો હું લાખ આપી દઉં.
મારી પાસે પુરાવા છે ને, તમે લાખ
તમારી પાસે પુરાવા તો બોલે ભાઈ, પુરાવા હોય તો તમે રજૂ કરો મને અહીં આવી.
હા, એટલે તમે આ માતાજીના નામે છે કઈ
મારે લાખ રૂપિયા લઈને એના શું કરવાના? હું ગાંઠના મારે ડીઝલના ભાડે
તમે આ મેલડી માના નામે કાન કાપવાનું બંધ કરી દો, વાંધો હું એમ કહું.
હવે બંધ કરી દઈશું, બીજું શું છે?
હા, બંધ જ કરવું પડે ને, કેમ કે તમે સમાજે સમાજને છોડો નહીં, તમે થોડા ઓલા કરે મૂકે કોઈ એની પાસે એની વાડીએ
બંધ કરી દે. તમે કહેતા હતા હું લાખ રૂપિયાનું કહેતા હોય ભાઈ.
હાલો, એની વાડીએ તમે બોકડો ચડાવ્યો, પછી મેલડીમાં લીધો તો કે નહોતો લીધો?
હવે એ તો ઈવડે કે અમારો સડાવો છે, તમે ત્યાં ગયા, અમે નથી સડાવ્યો, માનતા નથી માન્યો, મને મેં જોઈ નથી માંડ્યો.
બીજા તો કોઈ ભૂવા નહોતા.
અમને નરાશ, અમારો બોકડો દેવાનો છે, એ દેવો ભાઈ કે સડાવો, અમે ત્યાં ગયા.
એટલે એ તમે બોકડાનો જીવ લીધો, મેલડીમાં બોકડો ખાય?
અમે નથી લીધો, એને પૂછે ને આ કને.
પછી મેલડીમાં નો તપેલામાં સડાવ્યો તો કે કેમ કર્યું હતું?
એમ નથી, તમે મારી વાત સાંભળો, એને પૂછો ને, મને તો બોલાવે, હું ગયો, મેં ગુનો કર્યો ભાઈ.
તમે આખી વાત સમજતા નથી, પણ તો આપણે રોકવા જોઈએ ને. જીવ હિંસા કરવી ઈ કોઈ દેવ કોઈ દી કોઈના બોકડા ખાય, કોઈ માં કોઈનો છોકરો ખાય.
હું વાત ના જો ભાઈ, હું તમારી વાતને સહમત છું, માનું છું. ધર્મ
તમે તમારું ઘર સાંભળો, સના ભુવા, મારી વાત સાંભળો કે તમે તમારું ઘર હલાવવા માટે થઈને આ બધું ગમે એ કામ કરો, એ વ્યાજબી વાત થોડી એમ કહું.
પણ તમે એમના માગણી મૂકો, તમે તમ તારે મને રૂબરૂ મળો, વાત કરો શાંતિથી.
જો મારામાં
એવું નથી, તમે સમજાય એવું મારા
વાલજીભાઈ નો મારામાં ફોન હતો, વાલજીભાઈ નો મારામાં ફોન હતો, એના મેં બધા પુરાવા લીધા, તમે બોકડો ચડાવ્યા હતા એ પુરાવા લીધા, બધું લીધું ને તમે મેં ફોન કર્યો.
બાપુ બોકડો ચડાવવાળા દેવો ભાઈ છે, અમે નહીં, અમે તો ના કણે ગયા અને પછી ઉપડાઈ કરતા હતા શું અમે બાજી, હું તો એ સડાવ્યા ન્યાય ઉભો નથી રહ્યો. 1 લાખ રૂપિયા આપું ત્યાં સડાવ્યા ન્યાય ઉભો રહ્યો.
મારી પાસે તમારા વિડીયો હોય છે એમ કઉ છું. તમે
વેડિયા છે ને, જો આ બોકડો સડાવતા છે, હું ત્યાં ઉપર ઉભો.
તમે સૌ ન્યા, તમે સૌ કંકુ સાઈટું ને આ બધું કર્યું, એ બધું તઈ તમે એમાં દેખાડે છે.
વિડીયામાં બતાવે છે, તમે અત્યારે ના પાડો તો
વિડીયામાં બતાવતા તો હું તમારી પાસે રૂબરૂ આવી દઉં તારે.
વિડીયો તમે એને વિડીયો મોકલું, આ તમારો વોટ્સઅપ નંબર છે તો તમારા વિડીયો મોકલું.
એ તમે મારી વાત સમજો તો ખરા.
હા, તમે તો પછી તમે એક રીતે ના પાડો છો હું હતો નહીં એમ તમે કહો છો હું
હું વાત કરી તો તમે સાંભળો નહીં. કોણ? અમે ના ઘણા એ જનાવર દેતા હતા, તમે ત્યાં હતા એ મોકો અમને તેડાવ્યા હતા કે અમે જનાવર દઈએ છીએ, તમે આવો.
હા એમ એમ એટલે હું કહું છું તમે ત્યાં હતા.
અમે સડાવવામાં અમે નથી, માનતામાં અમે નથી, મેં એને માનતા સીધી નથી. હું અમારો જનાવર સડતા નથી. અહીં આવો, અમારે મેલડીમાં તો અમે ન સડાવી આ જનાવર.
આ મેલડીમાં પણ તો એ મેલડીમાં મને કાંઈક કરાવી મૂકો, મેલડીને અડધા કરો. હાલો કે મારું ઊંધું વળી જવું છે.
એમ નથી, તમે મારી વાત, અમે માતાજીને ભજીએ છીએ, અમે કેમ નથી ચડાવતા બાપુ?
તમે કદાચ તમે મેલડીમાં હાકા પા હોય એવું હોય તો મને એકવાર
અમારી માતાજી કાંઈ હાકા પા નથી. તમે ખોટી માથાકૂટ કરો ને ભાઈ.
માથાકૂટની વાત કરું છું.
એને પૂછો, એને પૂછો કે તે હોલ્યા સડાવ્યો શું લેવા કર્યું, એને પૂછો.
હવે એને તમારું નામ દીધું કે અમે આને ફોન કર્યો તો
એને ત્યાં પૂછો ને, તમને શું વાંધો થાય? તમે હોલ્યા સડાવ્યો કઈ? જેને જેના ગામમાં જેને મઢે સડાવ્યો એને પકડો ને.
મઢ ન ચડાવ્યો, તમે એને વાડીએ ચડાવ્યો છે.
એની વાડી એને માતાજી બે આડે છે.
હા, એ જે બે આઈડી પણ એ માતાજી બોકડા લે કુકડા લે આવું કરે એમ કહું છું. માતાજી ક્યાંય કોઈ
અમે ના પાડી ના કરે એવું જિંદગીમાં ના કરે, અમે ના પાડીએ છીએ.
હા, અને તમે એની પાસે બે વાર 50-50 હજાર રૂપિયા લીધા, એને પુરાવા દીધા છે. તમે આ દેવનું જે ખૂટતું કર્યું ને તમે પિતૃ પાવા લઈ ગયા હતા વા પરાશી અને બધે એના વિડીયો મોકલો.
પણ એ બધા બધા દીધા છે તો આ હશે ને, એક આવશે ને, આ લઈને આવો ને દેવાભાઈ ભાઈ, હું લેવા માથા ખોટી કરો ખોટી?
હું માથાકૂટ નથી કરતો, તમારી હારે વાત કરું બાપા.
એમ નહીં, દેવાભાઈ કહે છે ને કે આ સના ભુવાન મેં એટલા પૈસા આવ્યા તો હું તમને કઈ ઘણા પાછા આપી દઉં પૈસા લઈ ગઈ, એવું તો સાબુતી કરો ને.
હા,
પણ
તો ઉભા રહ્યો, તમે ચાલુ રાખો, આ વાલજીભાઈ લાઈનમાં લઈ લઉં.
વાલજીભાઈ લાઈનમાં એટલે જેનું કામ હોય ને કે વાલજીભાઈ તમારે જે હોય વાલજીભાઈ જેને મને દીધા એને કહો ને, જેને દીધા એને કહો, શું વાંધો છે?
હા વાલજી, જેના મારે વાત સાંભળો, તમે જે ભોગ બન્યા, મારી વાત સાંભળો, જે ભોગ બન્યા ને ઈ ખુદ જેને પૈસા દેનાર વ્યક્તિ જ કહે છે કે અમે સના ભુવાને પૈસા દીધા, પેલા 50 દીધા, પછી તમે બેઠા કે મારી મેલડી તમારી વાહન, પછી પાછા પાછા લીધા.
અમે નથી કીધું, એ બધું ખોટું છે તમારું, એ બધું મેળવી વાહન બૂટ વાહન અમારો ધંધો એ નથી ભાઈ. અમને તમારી દિયા છે, અમે સુખીથી રોટલો ખાવી છીએ.
સુખીથી રોટલો તો બધા આ બધાના પૈસા લઈને તમે
અમને ભગવાન જે છે ને આ માર્ગ ઉપર નથી, અમે કોઈના ફાંદા કરતા પૈસા પડાવતા, એ મારો લોહીમાં અમારો ધંધો નથી.
તમે દેવગતિમાં
આ તો મને એના ઘટના પ્રમાણે 4-5 વર્ષ પહેલા ચેડાયો હતો, એમ ત્યાં ગયા.
મને આગળ કર્યો, અંધશ્રદ્ધામાં નાખવામાં મને ફોન કર્યો ને પરાશી વ્યાજો બ્રાહ્મણ બધું કરી દે.
તમને તો મેં અત્યારે કીધું, મેં કીધું તમારી માં નડતા જ, મેં તમને એમ કીધું તમે ન્યા જાઓ, મેં ન કીધું, મેં કીધું
આપડે તો પરાશી ન્યા પરાશી હાલો તો મારી માં મરી ગઈ છે કે નહીં જીવે છે ઈ કહી દો. હાલો.
કોને?
હા, મારી માં હવે મારી માં તો જીવે છે.
તો એમ એ કરતા નથી. તમારે મારી હારે હું વકવાટ કરો છો? માં મરતી હોય જીવતી હોય, અમારે હું કહું છું?
અરે એમ હું કઉ છું, આ તમે કીધું તમે ન્યા વ્યાજો, પણ મારી માં તો જીવે છે, હું જીવતા પાણી પાઈ દઉં મર્યા પછી.
પણ તમે કીધું કે મને નડે તો તમે ના જાઓ, કઈ મારે ઘરે આવો તમે.
ભાઈ જીવતી, મારી માં જીવતી છે ને એટલે નડે છે, મરી ગઈ હોય તો નડે નહીં.
એટલે એ નડતા હોય તમારે જોવાનું રહ્યું, મને નહીં જોવાનું.
તમે કહો અમને તો કોક કહે કે અમને પિતૃ નડે છે, હું કહું ન્યા જાઉં. હું હમણાં કહું હું હારે આવું છું, હું હારે આવવાનો છું, કરી દઉં બરોબર છે.
પિતૃ તમે ગોતી દીધા, આવડા ત્રંબોડા વાળાના 8 મરી ગયા, એમાં તમે
આઠે
આઠ ના 2,000 રૂપિયા તમે પાછા લીધા.
પણ એને લઈને આવો ના કરે, એને જેને મને પૈસા આપે લઈને આવો ને દેવાભાઈ ને મારી માં.
હા, પણ એ તમારી પાસે આવ્યા હતા, પણ તમે જવાબ નથી દેતા, તમે મુંબઈ વી ગયા.
દેવાભાઈ છે કે નહીં? મારે દેવાભાઈ બાર છે, દેવાભાઈ આવે ત્યારે તમે દેવાભાઈ તમે બે આવો.
દેવાભાઈ ની વાલજીભાઈ રહ્યા ને ઈ દેવાભાઈ વાલજીભાઈ ઈ ઓલા દેવાભાઈ તો તમારી હારે આ બધા
વાલજીભાઈ હું નથી ઓળખતો, મને ખબર નથી. વાલજીભાઈ તમે વાલજીભાઈ જે હોય, હું દેવાભાઈ મને ઓળખે, હું એને ઓળખતો.
ઓકે, પણ હવે કાંઈ વાંધો નહીં, આ બધું તમારું જે કાંઈ હોય રામલીલા બંધ કરી દીજો, માતાજીના નામે બોકડા
બંધ કરી દેજો. બસ એમ પાદરું છે ને કે ભાઈ હવે તમે આ ક્યાંય મને ખબર ન પડી જાય, પૂરું થઈ ગયું. બીજું આપણે પોતાના છે, હું તમને ઓળખું છું.
આપણે કોકડા ને બોકડા
મનસુખભાઈ, હું તમને ઓળખું છું.
હે,
આપણે ભેગા થયેલા છે, પણ હમણાં એ હું સારું નથી એટલે જ મેં તમારે હું વાત કરું છું.
હે, તો તમે અવાજ વર્તી ગયો એટલે કાપી નાખ્યો છે.
ના ના, એવું નથી, કપાઈ ગયો. અમે હું અમારા મારો જે મારો ભાણેજ છે એ બાબા આંબેડકરમાં મેં એને પ્રમુખ નિમો છે. તમે આવો ને માણસોના 2 વર્ષ લગી 2 મહિના મેં કોરોનામાં જમાડ્યું તો બાબા આંબેડકરના નામ ઉપર ફોટા છે મારા.
ઈ ભલે જે કર્યું આપડા ખાલી
એમને તમને ફોટા બતાવું અને હું જે બધું કીટ આપે એ બતાવું અને બાબા આંબેડકરના ફોટામાં હું ઉભો રહીને
બાબા આંબેડકરની વાત જ નથી આવતી આમાં, આંબેડકર સાહેબની વાત જ નથી આવતી. આ જે કાંઈ છે
એમાં નથી. હું ખરેખર તમે હમણાં મારા મગજનો દુખાવો કરો છો.
અરે આ તો તમારી હારે વાત જ કરું છું, મારી વાત સાંભળો. હું આપણે
હું ભાળો ને ગમે તારે તો તમ તારે ઓછા નહીં ઉતરતા, તમને શું છે?
ભલે ભલે, પણ હવે આ બોકડાનું ને એવું બંધ કરી દેજો, આ દેવગતિનું એમાં કોઈ લડપણ ન પડતા, કેમ કે આ સમાજમાં મરે છે, આ સમાજમાં દૂષણ ઘાલો છો.
ના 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 ના, એવું નથી. અને તમે તમારી વાતને માની
તમે અવાજથી વર્તી ગયા, નકર મેં તો તમને કરિયાણાનું કીધું છે, મેં તો તમને અહીંનું કીધું નથી.
ના ના ના, મતલબ આપણે ભેગા થયેલા છીએ.
હા, ભલે થયા હોય, કાંઈ વાંધો નહીં.
આપણે મળેલા છીએ, ભેગા થયેલા છીએ રાજકોટમાં વસે ઓલે અમારે ભાઈ ખાતરીઓ બધા આપણે ભેગા થયેલા છીએ. અવાજ ઉપર કેમ ના ઓળખું?
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, પણ હવે આવું આ નાઈટે નાઈટનું હોય ને એનું આવું ન કરતા, કામ નહીં કરવાનું એવું અમે તમને વિનંતી કરી છે કે બને ત્યાં સુધી આ કામ કોઈ સમાજ આજે મારે સાંભળો કોઈ પણ
નહીં, તમારું વાત સાચી છે, હું માનું
જો બોકડા સડાવવાથી કાંઈ થતું હોય એ એક ખાદ્ય પદાર્થ છે, આપણે નોનવેજ ખાવા માટે થઈને મેલડીએ બોકડો લીધો હોય, એક મને ક્યાંય પુરાવો હોય દીજો.
હા,
ભલે, હાલો.
હા
હા.
કે કઈ વાત તમને સૌથી વધુ અસરકારક લાગી. અને હા, અમારી ચેનલ પર બીજો વિડિયો પણ ચોક્કસ જોઈ લેજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ઓકે, બાય બાય.